નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. ઇનકમ ટેક્સ રિટર્ન ભરનારા માટે શું આવ્યા સમાચાર? વચગાળાના બજેટમાં લોકપ્રિય જાહેરાત નહીં કરવા પર નાણામંત્રીએ શું કહ્યું? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું lunch box. Central Board of Direct ટેક્સીસે આવકવેરા રિટર્ન માટે નવા ફોર્મ બહાર પાડ્યા છે અને આ માટે સીબીડીટીએ ઈ ગેજેટમાં નોટિફિકેશન પણ બહાર પાડ્યું છે. ITR 2 form એવા લોકોએ ભરવાનું રહેશે જેમને કેપિટલ ગેઇનની આવક થઈ છે અને તેઓ ITR 1 form નથી ભરી શક્યા. આ સિવાય ITR 3 form એવા લોકોએ ભરવાનું રહેશે જેમની પાસે બિઝનેસ અથવા પ્રોફેશનથી આવક થઈ છે. આ બંને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2024 નક્કી કરવામાં આવી છે. જો ટેક્સ પેયરે આવકવેરાનો ઓડિટ કરાવવો હોય અને તેને બિઝનેસમાંથી આવક થઈ છે તો આઈટીઆર ફાઇલ કરવાની છેલ્લી તારીખ 31 ઓક્ટોબર 2024 રહેશે. લોકસભા ચૂંટણી પહેલા રજૂ કરવામાં આવેલા વચગાળાના બજેટમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે ટેક્સ છૂટ અને અન્ય લોકપ્રિય જાહેરાતો ન કરવા અંગે સ્પષ્ટતા કરી છે. નાણામંત્રીએ કહ્યું કે આપણે બધા જાણીએ છીએ કે આ વોટ ઓન અકાઉન્ટ છે અને અમે તેને આ રીતે સમજ્યા છીએ. નાણામંત્રીએ કહ્યું કે જુલાઈમાં જ્યારે તેમની સરકાર બજેટ રજૂ કરશે ત્યારે કયા વર્ગ માટે શું કરવાનું છે તે અમે જોઈશું. RBI ના આદેશના એક દિવસ બાદ મોબાઈલ પેમેન્ટ્સ ફર્મ પેટીએમે તેના લોન આપનારા પ્લેટફોર્મ ઓપરેશન્સને બંધ કરી દીધા છે. પેટીએમે કહ્યું છે કે કંપનીએ તેનું લોન આપવાનું પ્લેટફોર્મ ઓપરેશન થોડા અઠવાડિયા માટે બંધ કરી દીધું છે. જોકે કંપની કેટલીક બેંકો સાથે ભાગીદારી માટે વાતચીત કરી રહી છે. 31 જાન્યુઆરી 2024ના રોજ એવા સમાચાર આવ્યા હતા કે ભારતીય રિઝર્વ બેન્કે પેટીએમ પેમેન્ટ્સ bank લિમિટેડને 29 ફેબ્રુઆરી પછી કોઈપણ ગ્રાહક ખાતા, પ્રીપેડ મોડ, વોલેટ અને ફાસ્ટેગમાં થાપણો અથવા ટોપઅપ્સ ન સ્વીકારવા માટે નિર્દેશ આપ્યો છે. ભારતમાં હાઇબ્રિડ અને ઇલેક્ટ્રિક વાહનોને ઝડપથી અપનાવવા અને ફેમ યોજના માટે ફાળવણીમાં 44%નો ઘટાડો કર્યો છે. નાણાકીય વર્ષ 2024-25 માટે ફેમ યોજનામાં 2671 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. સરકાર આ યોજનાને પહેલા જ 2 વર્ષ માટે લંબાવી ચૂકી છે. ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં આ યોજના માટે 5171 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી. સરકારે ફેમ યોજનામાં એવા સમય કાપ મૂક્યો છે જ્યારે એ વાતને લઈને કોઈ ક્લેરિટી નથી કે શું સરકાર હાલની ફેમ 2 યોજનાને ફરી એકવાર લંબાવશે કે પછી એક નવી ફેમ 3 યોજના લાવશે. ફાસ્ટેગ યુઝર્સ માટે એક રાહતના સમાચાર આવ્યા છે. એનએચએઆઈએ ફાસ્ટેગ માટે કેવાયસીની ડેડલાઇન એક મહિનો લંબાવી છે. અગાઉ 15 જાન્યુઆરીએ એનએચએઆઈએ ખાતામાં પૈસા હોવા છતાં અધૂરા કેવાયસીવાળા ફાસ્ટેગને 31 જાન્યુઆરી બાદ ઇનએક્ટિવ કરવાની જાહેરાત કરી હતી. ઇલેક્ટ્રોનિક ટોલ કલેક્શન સિસ્ટમની કાર્યક્ષમતા વધારવા અને ટોલ પ્લાઝા પર વાહનોની અબાધિત અવરજવરને સક્ષમ બનાવવા માટે એનએચએઆઈએ એક વાહન એક ફાસ્ટેગ પહેલ લાગુ કરી છે.
તેનો હેતુ અનેક વાહનો માટે એક જ ફાસ્ટેગના ઉપયોગને રોકવા અથવા એક ખાસ વાહન માટે ઘણા ફાસ્ટેગને જોડવાથી રોકવાનો છે. સરકાર તેલીબિયાના સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપીને ખાદ્ય તેલોમાં ભારતને આત્મનિર્ભર બનાવવાની રણનીતિ બનાવશે. આ ઉપરાંત ડેરી ખેડૂતોને ટેકો આપવા માટે એક વ્યાપક કાર્યક્રમ શરૂ કરવામાં આવશે. ખાદ્ય તેલની સ્થાનિક માંગને પહોંચી વળવા માટે ભારત મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોની આયાત કરે છે. ખાદ્ય તેલોની આયાત પર નિર્ભરતા ઘટાડવા વચગાળાના બજેટમાં તેલીબિયાના સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપીને દેશને આત્મનિર્ભર બનાવવા માટે રણનીતિ ઘડવાની વાત કરવામાં આવી છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.